સંતને સંતપણા, દાતારને દાતાર.
ભાઈને તેડવા જાવ.
તો હાલો આપણે ભાઈને તેડવા જાય. તો હાલો આપણે ભાઈને તેડવા જાય. તો હાલો આપણે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે તો આપણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને સવારમાં તો નહોતો કર્યો. જો અહીંયા રમે છે મોટર, લાઈટ વાળી મોટર લીધી. જો ધુવાડા નીકળે કરતો મીત, કેમ મોઢામાંથી ધુવાડા, ગાડીમાં ધુવાડા નીકળે, જો નીકળે, જો ગાડીમાંથી ધુવાડા કાઢે છે, જો જો નીકળે, જો જો કેવા ધુવાડા નીકળે. મીત મોઢામાંથી કાઢતો હતો, કેમ કાઢતો હતો? જો મીત હમણાં મોઢામાં કાઢતો તે હાંડા કાઢે છે અમાર મીત, આવી રીતે મોઢામાંથી ધુવાડા કાઢે. અને આપણે છે ને અત્યારે કામ કરતા હતા, કામ કામ કરતી નથી, બપોરે હોતી હતી અને અત્યારે કામે જવાનું છે. ઓલી છોકરી આવી ગઈ છે અને અમે કામ ચાલુ કરી દઈએ. કરે છે જો ઓલી એની અંદર કરે છે.
ભગવાન શિવ છે ગિરનારની પરિક્રમા કરે.
જા, આને નીંદર બહુ આવે, આને તો પછી બહુ ઝોલા ખાતી હોય.
ગિરનાર પોતે હિમાલય જઈ.
રીતે સા લઈ લીધો છે અને હું સા લેવાનું છું એવી રીતે કરવાનું કામ. મારે સા લેવાની બાકી છે. અને આ કોણ બહાર આવ્યું છે, કોનું ડાસું મોઢું જો દેખાણો, જો એટલે જો લટકાયું લટકે. અને આ જો અમારે મોજા ક્યારે પહેરીને આટા મારે છે, જો અત્યારે કોણ પહેરે આવા તડકાના? મેં તમારે આવા તડકાના મોજા પહેરે છે જો હાથના. આમ સવારમાં પગના મોજા પહેરીને આટા મારતો હોય ને અત્યારે હાથના. બંધાણી આટલો બદલા તાર પપ્પાએ નથી બંધાણી એમ, એટલો તું બંધાણી છો કા પીવા? હું તો કઈ હું તો પીવું જ છું, મારે તો સાને બંધાણ જ છે. ડાસુ રેવા બેહી ગઈ
ચોરાસી ડાળીઓ એકબીજાને હાથમાં તાળીઓ દેતા કોમળ હાથની ઘૂઘરીનો અવાજ જાણે
ભસકાવે નવાઈ નવાઈ ની ડાસુ રેવા બેહી. નાસ્તો તો અહીંયા જ પડ્યો છો, તે મૂકી દીધો હશે નાસ્તો તો એમાં જ હતો. હાલો હવે હું કામ કરવા જાઉં છું, કામ કરવા બેસી જાઉં છું કામે. હું ના તો તું કર.
હે રાજા, રમત્યું મેલ કનારે ચડ્યું કનારા. એટલે કે હે રાજન, હવે રમત છોડ, શત્રુ સેના તારા છેવાડે કનારા ગામના છેવાડે સુધી પહોંચી છે.
હાલો ભાગો, સા પી લ્યો હવે, આને આપી દેજો તમે.
ચારણના શબ્દો.
હવે ઊભી થા ને હવે.
શાંતિ રાહુલ.
કાનમાં પીરું કેટલું છે આમ જો, આમ જો ફાકે સોળવા આપી, આમ જો આ ફાકે બંધાણી કોણ હશે? મીત જો ફાકે સોળે છે. તને આવડે? એ પાછી મોજા પહેરીને આખું ઓલું આમથી આમ ને આમથી આમ થાય કે ફાકી તો સોળાતી નથી, આમ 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 કરે છે.
શું છે?
આપણે ભાઈને તેડવા જાય તો જો તો આપણે જાય તો જાય છી હે તો આપણે જાય જો નીકળી ગયા. તો જો વરસાદ આવો મહિનો, આ વરસાદ આવો મહિનો, તો અહીંયા ગણપતિ બાપા હે. તો આપણે જો પોલીસ ચોકી અહીંયા ગણપતિ બાપા ના હે. બધા ગાડી વાળા જાય. તો જો જો આપણે જાય. તો
અમે મોટા ભાઈને તેડવા જઈએ છીએ.
આપણે મોટા ભાઈને તેડવા જાય તો છોકરી આવી ગઈ હે. ઉભા તો બધા ઉભા હે. છોકરી જાય, છોકરી છોકરી બંધ થઈ ગઈ. તો આપણે ભાઈને તેડવા જાય તો બધા છોકરા છૂટીને જાય છે ઘરે. તો જો તો મોટા ભાઈની નિશાળ આવી ગઈ છે. તો આવશે આવશે. તો જો મોટા ભાઈ આવી ગયા છે. મોટા ભાઈ શરમાઈ ગયા હે. તો ભાઈની નિશાળ જો. હવે આપણે ઘરે જાય. ચાલો આપણે જાય હી. તો જો માંડવી માંડવી વાળા એ દેખાડું ક્યાં હે. તો બાપા આવશે. જો જો ગણપતિ બાપા આવ્યા. હા, જો આવી ગયા ગણપતિ બાપા. તો તો આપણું આવી ગયું હે ઘર.
ઘર ઓલી મોટર દેખાય ને સામે લાલ બધી ચોખા ઝાકેલી ઝાકેલી મોટર દેખાય ને, હે આપણું ઘર ત્યાં છે. જો આ હે, આ હે આપણું ઘર, આ આપણો લોલ હે. તો જાય હવે તો જો બધા છોકરા લંબે હે. હા, ચાલો બોકલા મારી છે. હમ
આ રુદ્ર મારો ભાઈ બંધ છે.
એટલે મારો ભાઈ બને. હમ હમ. તો આપણે ઘરે જાય.
એ ઘુઘા કાકાનો છોકરો છે.
તો સાયકલ લઈને પડી ગઈ. આયુષ બેઠો હે શાંતિથી. તો આપણે ઘર પહોંચી ગયું છે. હાલો ઉપર જાય.
હવે ટાઈમ થઈ ગયો એ, હવે જાઓ ઘરે. સેટ કેટલા સેટ છે એ? કેટલા હે? કેટલાના ઝુમખા છે?
આ પચીસ નું છે ને આ પચીસ નું છે.
આવડ્યા જાય હજી ભરે. તાર કેટલી ડાઈસું છે બાકી?
એક બા ચારસો થયા આજના.
સાડા ચારસો એમ. હું જાઉં છું રાંધવા. સાનું રેવા બેહાડી દીધી છે. હવે ડાઈસું લાટ છે એટલે એને બેહાડી રાખી છે. વાગ્યા છે સાડા સાત જો ઘડિયાળમાં. તો અમારે રાંધવા જવું છે. અને ઓલા તો છોકરા તો બે ટ્યુશનમાં છે. રેબી રાબીએ વહી ગઈ છે. હવે આ રેવે છે બેઠા બેઠા. હું જાઉં છું રાંધવા નીચે, કેમ કે મારે હાહુ નથી ને એટલે, નકર તો મારે ન જવાનું હોય. તો ગાઈસ, શેરીમાં રોશની થાય છે, છોકરાઓ બધા રમે છે. જો સાનું કહેતી રાબિયા કે અમારા ઘરેથી મસ્ત લાઇટિંગ કરી છે ભાભી, જોવું હોય તો આવજો. જો ને અહીંથી દેખાય જ છે, આખી શેરીમાં છે. ઝૂમ કરીને બતાવું જવો. આ બધા છોકરાઓ રમે છે શેરીમાં. જો આ બાજુ તો અહીંયા બે ઘરે છે જવો, અને હમણાં આમાં તો આખી શેરીમાં છે. રોટલી ને એવું તો થઈ ગયું છે અને હવે પાછી ઉપર જાવ કામ કરવા. કામ તો કરવાનું બાકી છે. જો શાકે બનાવી નાખ્યું અને રોટલી મેં અહીંયા રાખી દીધી છે અને વાસણ તો ઉટકવાનું બાકી છે, પણ પાસે ઉઠ અત્યારે ડાયસું ને એવું બધી ડાયસું રેવી નાખી છે. સાનું એને રુદ્રન પપ્પાએ બેન ભારુથી રેવી નાખી છે. જો આ બધી ડાયસું રેવી નાખી. આવડી આ ડાયસું નાખી હતી ને આ જૂની ડાયસું છે એ. આ એટલા અહીંયા જો આ સેટ બના ને સેટનો થપ્પો છે અને આ એલસીડીના બનાવ્યાના વ્હાઇટના સેટ બનાવ્યા હતા. અને હવે મારે કટિંગ કરવાનું બાકી છે. પાછું વ્હાઇટ વ્હાઇટનું તે કટિંગ કરવાનું છે. વ્હાઇટ સેટ જ બનાવવાના છે, બસો સેટ બનાવવાના છે હજી.
હા, જો અહીંયા બની ગયેલા, જો આ બધા સેટનો ઢગલો છે. આ એ સેટનો ઢગલો ને આ બધી બુટી બનાવી હતી.
હવે કામેથી ઊભી થઈશું અને જો વાગ્યા છે કેટલા, હવા બાર વાગ્યા છે. અને જો મેં આ કટિંગ કર્યું, આ કટિંગ કર્યું, આ કટિંગ કર્યું, આ કર્યું, આ બધું કટિંગ કર્યું. અને હવે આપણે આ વિડીયો અહીંયા સુધી જ તે. તો તમને વિડીયો કેવો લાગ્યો? તો ગમ્યો હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બાય બાય.